સુરત :ઉધનામાં ધડામ દઈને સ્લેબ પડ્યો, બાઇક ચાલક સહેજ માટે બચી ગયો, એકનું મોત. પ્રાપ્ત માહિતી અનુસાર કાલે બપોરે ઉધનાની લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીના એક કારખાનામાં ગોઝારી ઘટના બની હતી. અહીં કારનો સ્લેબ અચાનક તૂટી પડ્યો. ઘટનાની જાણ થતાં સુરતના ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો. ઇજાગ્રસ્તોને બચાવી બહાર કાઢ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર કાલે બપોરે ઉધનાની લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીના એક કારખાનામાં ગોઝારી ઘટના બની હતી. અહીં કારખાનાનો સ્લેબ અચાનક તૂટી પડ્યો હતો. ઘટનાની જાણ થતાં સુરત ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો.
કામ ચાલતું હતું ત્યાં સ્લેબ પડી જતા ચાર મજૂરોને ઇન્જરી થઈ હતી, જેમાંથી એકને ફેટલ ઇન્જરી થતાં એ મજૂરનું મૃત્યુ થયું હતું. જે અનુસંધાને ઉધના પોલીસ દ્વારા 304નો ગુનો નોંધવામાં આવેલો હતો. આ બનાવમાં તત્કાલ જ્યારે બે લોકો ઇન્જર થયા હતા એ લોકોને તત્કાલ હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા, ત્યારે બે લોકોને ત્યાં સ્થળ ઉપર જ બચાવી લેવામાં આવ્યા હતા, જેમાં ફાયર વિભાગની ટીમે આવીને એ બંનેને રેસ્ક્યુ કર્યા હતા. ઉપરાંત સ્થાનિક પોલીસ પણ તરત પહોંચી ગઈ હતી. મેડિકલ ટીમ પણ બોલાવી લેવામાં આવી હતી અને જે લોકો ઇન્જર હતા એ લોકોને તત્કાલ પ્રાથમિક સારવાર પણ ત્યાં આપવામાં આવી હતી. આ બનાવ અનુસંધાને જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એમાં આઈપીસી ધારા 304 વગેરે મુજબની કલમો ઉમેરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને આ અનુસંધાને આજે જે સંચા ખાતાના જે માલિક હતા, પ્રિન્ટિંગ ખાતાના, કે જેને ત્યાં કન્સ્ટ્રક્શન ચાલતું હતું, કે જેણે આ કોન્ટ્રાક્ટ આપ્યો હતો એ, અને જે કોન્ટ્રાક્ટર કે જેણે આ કોન્ટ્રાક્ટ લીધી અને જે કોઈ પણ જાતની દરકાર રાખ્યા વગર અને કોઈ પણ જાતની કાળજી રાખ્યા વગર આ કન્સ્ટ્રક્શનનું કામ કરતા હતા, એ બંનેની આજે ધરપકડની તજવીજ ચાલુ છે.
સર, આમાં મહાનગરપાલિકા પાસે પરમિશન હોય તો મહાનગરપાલિકાના કર્મચારીનો રોલ, કારણ કે આટલું મોટું બિલ્ડિંગ બની ગયું છે.
અત્યારે અમે જે તપાસ કરી રહ્યા છીએ એમાં જે બનાવ બાબતે શું શું ઘટના બની છે, એમાં કોનો કોનો રોલ છે એની તપાસ ચાલી રહેલ છે. આ લોકોએ કોઈની પરમિશન લીધી હતી, નહોતી લીધી, અથવા આમાં અન્ય કોઈ આ લોકો સંડોવાયેલ છે એની તપાસ પોલીસ કરી રહેલ છે.
તો કોઈ નોટિસ આપી હતી? આ ઓફ the record છે. નોટિસ નોટિસ બધી આ લોકોને પાર્ટી માટે
અત્યારે
ઓફ the record છે.
કઈ તો અમે એક દિવસમાં તો કેટલું નોટિસ.